નમસ્કાર. ધારી તાલુકાના સરસીયા ગામમાંથી માનવતાને મહેકાવતી ઘટના સામે આવી. દેવી પૂજક પરિવારના પેરાલિસિસગ્રસ્ત વયોવૃદ્ધની હાલત અંગે જાણ થતાં સામાજિક આગેવાન જીતુભાઈ શેલડીયાએ તાત્કાલિક માનવીય ફરજ નિભાવી. બજરંગ ગ્રુપના પ્રમુખ પરેશભાઈ પટણી દ્વારા માહિતી મળતાની સાથે જ જીતુભાઈ શેલડીયા સ્થળ પર પહોંચ્યા અને પીડિત વૃદ્ધ કાળુભાઈની મુલાકાત લઈને તેમને એક નવી વ્હીલચેર અર્પણ કરી માનવતાની સુંદર મિસાલ ઊભી કરી. જીતુભાઈ શેલડીયા રાજકીય કાર્યની સાથે ગરીબોને ધાબળા, બાળકોને એજ્યુકેશન કીટ તથા જરૂરિયાતમંદોને અનાજ કરિયાણાની વ્યવસ્થા જેવી અનેક સામાજિક સેવાઓ સતત પૂરી પાડી રહ્યા છે. આજે સરસીયા ગામના આ દેવી પૂજક પરિવારને મળેલી આ સહાયથી પરિવારજનોએ જીતુભાઈનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
અત્યારે આપણે ઊભા છીએ સરસિયા ગામની અંદર, દેવી પૂજક વિસ્તારની અંદર, કે જ્યાં એક દર્દી છે, બીમાર દર્દી છે, કાળુભાઈ દેવી પૂજક, જેમને પેરેલિસિસ આવેલો. અને આ અંગેની જાણ આપણે અમારા વતનના રતન એવા જીતુભાઈ શેલડિયાને વાત કરી કે ભાઈ કાળુભાઈ નામના આપણા દેવી પૂજક છે અને તેઓને પેરેલિસિસ થયેલ છે, તેમને ચાલવામાં પણ ખૂબ જ મુશ્કેલી પડે છે. આ અંગેની જાણ જ્યારે જીતુભાઈને કરી એટલે જીતુભાઈએ એમના માટે એક સરસ મજાની સુવિધા કરી આપી છે અને આનું આજે આ આપવા માટે ખુદ જીતુભાઈ પધારેલા છે કાળુભાઈના નિવાસ સ્થાને.
તમે હિંમત નો હારો, અમે તમારી સાથે છીએ.
આ છે અમારે કાળુભાઈ. કાળુભાઈને પેરેલિસિસ થયેલો. ક્યાં પગમાં વાંધો છે? એટલે આ
આપણા આ પગ, હા આ પગ ને હાથ,
હાથ એટલે કે ડાબો અંગ, એમના ડાબા બરોબર છે.
હા, અને એક અહીંયા છે જ મોઢું ખેંચવાનું છે.
ને આપણે જીતુભાઈ છે આજે પોતે એની ખબર કાઢવા માટે અને એમના માટે એક સ્ટ્રેચર સાયકલ લઈને કે ભાઈ હરવા ફરવામાં સારું રહે એ માટે આવેલા છે. કાળુભાઈ, તબિયત સારી છે? ડોક્ટર આવતા હશે?
દાદા દાદા છે ને માનસિક થોડા હિંમત હારી ગયા છે,
હા હા,
હિંમત હારી ગયેલા હોય,
પણ તમે દાદા ચિંતા નહીં કરો, અમે તમારી સાથે છીએ.
એમને એમ જ
પેરાલિસિસ સારવાર થતા સારું થઈ જતું હશે, એવો
બરાબર.
સારું થઈ જાય.
કોઈ જીવલેણ રોગ નથી.
હા હા હા, સો ટકા. અને ડોક્ટર જે આવે છે એનું કહેવાનું શું થાય?
કસરત કરે છે
હવે આ તો આની તો
કસરત કરવાની રોજે રોજ.
રોજે રોજ.
એક્સરસાઇઝ જ મેન, સારામાં સારો ઉપાય તો એક્સરસાઇઝ જ છે.
કેટલા દિવસથી બીમાર?
હા, વીસ પચીસ જમણ થયા છે, પચીસ જમણ જેવું.
પચીસ દિવસથી બીમાર છે કાળુભાઈ. ઠીક છે, અને સારું થઈ જાય. આપણે જીતુભાઈએ તમારા માટે આ જોઈ શકો છો. જીતુભાઈ અહીંયા વી આવો.
દાદા તમારે આમાં છે ને હવે હરવા ફરવાનું, તમે સુતા રહેશો તમારી તબિયત વધારે ખરાબ થશે, તમારે હરવા ફરવાનું છે.
આપણે ખેવના લીધી, ગામના જે રહીશ બીમાર પડ્યા છે એમની ખેવના લીધી જીતુભાઈએ, અને હાલવા ચાલવામાં તકલીફ પડતી હતી કાળુભાઈને, એટલા માટે આ સ્ટ્રેચર સાયકલ કે જેની અંદર બેસીને કાળુભાઈને એમના સંતાનો હરતા ફરતા કરશે અને સારું રહે, ખૂબ સારું રહે. જીતુભાઈ, તમે ગામ માટે ઘણી ઘણી, જ્યારે ગામને કંઈક ને કંઈક ગરીબ માણસને જરૂરિયાતમંદને જરૂર પડે છે, એમનો સાથ સાંભળીને તમે હંમેશા મદદ કરવા માટે હાથ લાંબો કરો છો.
દાદા,
પહેલાં તો હું આપના મા બાપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું કે તમારા જેવા સંતાન અત્યારે કોઈ પોતાને નથી સાચવી શકતા, ત્યારે તમે કિંમતની કોઈ વસ્તુની કોઈ કિંમત કરતા નથી અને લોકોને મદદ કરો છો. એ માટે બે શબ્દો કહેશો જીતુભાઈ, આ પ્રેરણા ક્યાંથી તમને મળી?
સૌપ્રથમ તો મને મારા ધ્યાન પર આ વાત આવી ધારીથી અમારા મિત્ર બજરંગ ગ્રુપમાં જે મુન્નાભાઈ છે એના દ્વારા પણ જાણ થઈ અને તમારા દ્વારા પણ જાણ થઈ કે આપણા ગામમાં એક દેવી પૂજક સમાજમાં એક દાદા છે, કાળુ દાદા કરીને, જેને પેરાલિસિસનો પેલો એટેક આવેલો છે, પેરાલિસિસનો સ્ટ્રોક આવેલો છે, હાલી ચાલી શકતા નથી.
હમ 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 હમ
તો હવે આના માટે તો એક ડૉક્ટરી સારવાર તો છે જ, પણ સાથે સાથે એક્સરસાઇઝ અને પોતે બેડ રેસ્ટ સૂતા રહેશે તો માનસિક રીતે થોડા સ્ટ્રેસ વધી જશે, એટલે એના માટે એક વૈકલ્પિક વ્યવસ્થા વ્હીલચેરની કરવામાં આવી છે, જેથી કરીને જોકે દાદા અત્યારે પણ અમે જોઈએ છીએ માનસિક રીતે થોડા દબાણમાં છે, પણ મેં દાદાને કહું છું કે દાદા તમે આના ઉપર આવીને હરવા ફરવાનું છે, જેથી કરીને તમને થોડું સારું અનુભવાશે અને તમે ઝડપથી સારા થઈ જશો.
હમ હમ અને કંઈ પણ બીજી જરૂરિયાત હોય કાળુભાઈ તો જાણ કરી દેજો, તમારા દીકરાને કહેજો, કાંઈ પણ જરૂરિયાત હોય તો વાત કરજો, તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
હા, અમે બેસેલા છીએ.
અત્યારે તમારે માટે જે વસ્તુ આપી છે ભાઈ, એને કાળુભાઈનું થોડુંક ધ્યાન રાખજો અને કાંઈ પણ જરૂર હોય તો વાત કરજો.
દાદા બેસું છે ને વ્હીલચેરમાં?
બેસવાનો જો અત્યારે હોય તો બેસી જાઓ, ઉમંગ હોય તો
બે હાડવા પડે.
બેહાડો બેહાડો, બે ચાર જણા થાય એને બેહાડી ગયો,
કઈ ને બેસાડો બેસાડો ને બેસાડો. હા આવો ને, બે ચાર જણા મદદ કરવા માટે આવો.
કાપી નાખો. નિરાતે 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 સાયકલ જ ફેરવી નાખી.
હા આવ આવ બા હમણાં.
બસ લ્યો, સરસ. અને હવે જરૂર પડે કે કાળુભાઈ લડી જાય એમ છે તો અહીંયા એકાદી દોરી પટ્ટો આવે, એ પટ્ટો બાંધીને કદાચ લડી જાય.
એટલે આ બાજુ લડી જાય આમ.
આમાં તમારે જો અહીંયા બ્રેક આવે, આ બ્રેક કાઢી નાખવાની, બે ટાયર આવે, બરોબર. અને કાળુભાઈની સંભાળ રાખજો. આપણે સરસિયા ગામના દાતા જીતુભાઈ શેલડીયાએ આજે જે વિતરણ કર્યું છે,
આમ તો વાંધો ન આવે.
તમારે અહીંયા થોડીક જમીન ખાડા ખબચડા વાળી છે, એટલે ચલાવવામાં અને ઉતારવામાં થોડું ધ્યાન રાખજો.
એ ઓલી બાજુ આપણે બ્લોક નાખેલો છે ને,
પણ એને થોડા તમે ચલાવવા રાખજો. ઘરે બેઠા ને બેઠા સૂતા રહેશે ને તો થોડુંક એને માનસિક રીતે.
હા, કસરત એને પણ થાય.
હા.
યસ.
આમ વજનમાં રહ્યા ને એટલે એક થી હરે ફરે નહીં એમ મારું કહેવાનું.